આ ટ્રેન આવી ગઈ છે. મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં હશો. તો મિત્રો, ફરીવાર મારા સાથે એક સીન થઈ ગયો છે ફરીવાર આજે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને મારે જવું હતું વહેલા ઘરે. તો હું ઉઠ્યો તો 5 વાગે, પણ મને એવું લાગ્યું કે ટ્રેન હજી આવવાની બાકી છે અને અડધો કલાક બાકી છે, તો હું થોડું સૂઈ જાઉં. તો સૂઈ ગયો, તો મોબાઈલ ખોલ્યો તો વેર is ટ્રેનમાં જોયું તો સ્ટેશને ગાડી આવી ગઈ હતી. અમે ટ્રેનને પકડવાની બહુ કોશિશ કરી, પણ ટ્રેન કાંઈ મળી નહીં. તો અત્યારે આવી ગયા છે ટ્રેન, આવી ગયા છે આપણે રેલવે સ્ટેશન. તો હવે આવશે બીજી ટ્રેન જે 7:30 વાગે આવશે, તો એમાં આપણે જઈશું અને તમને અહીંયાનું સ્ટેશન બતાવી દઉં, ચલથાણનું. આ છે અહીંયાનું સ્ટેશન, અહીંયા રિક્ષા છે. તો મિત્રો, થોડુંક વહેલા પહોંચવાનું હતું, તો હવે લેટ થઈ ગયું છે, વાંધો નહીં. આપણા સાથે તો સીન થયા કરે છે, આગળ બી થયેલો સીન આજે પણ થઈ ગયો ફરીવાર એકવાર. તો મળીએ, ચાલો તમને ટ્રેન પણ આજે બતાવું વ્લોગમાં. તો વ્લોગમાં બની રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અત્યારે ટિકિટ લેવાઈ ગઈ છે અને પાછળના મિત્રો, ફાઇનલી ટિકિટ લેવાઈ ગઈ છે અને આ પાછળનું સ્ટેશન છે અને આગળ પગથિયા અત્યારે ચડું છું. તો આપણે અહીંયા બ્રિજ બનાવેલો છે, એના પરથી જઈએ છીએ અત્યારે અને નીચે ઉતરીશું. આની જિંદગી મસ્ત છે હો. બાકી આપણી ટ્રેન આવી ગઈ છે, તો તમને બતાવું છું. તો મિત્રો, ટ્રેન આવી ગઈ છે અત્યારે. અત્યારે તો નહીં સીન થાય, કેમ કે પહોંચી ગયો છું સ્ટેશને. અત્યારે આ ટ્રેન આવી ગઈ છે. તો ચાલે આપણે પણ અહીં જઈએ ટ્રેનમાં બેસવા માટે. તો સેફ્ટી પર્પઝ હું મોબાઈલ તેટલી વાર રાખી દઉં છું, કેમ કે ચોરી થઈ જાય છે ઘણી વાર આમાં.